નમસ્તે મિત્રો, રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી પહોંચ્યા હતા રાજકોટના ઓમનગર વિસ્તારમાં શેરી નંબર અગિયારના કોર્નર ઉપર દેસર ભગત મંદિર ખાતે. તો મિત્રો, અત્યારે આરતી થઈ રહી છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, કૃષ્ણ નંદઘેરા નંદભયો અને જય કનૈયા લાલ કી. તો મિત્રો, કૃષ્ણ કનૈયા લાલ તમને અહીં દર્શન માટે દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો મિત્રો તમે, અને દર્શન કરી લેજો. અને મિત્રો, અહીંયા લલિત મહારાજ જે દેસર ભગત મંદિર ખાતે જે પૂજારી છે તે આરતી કરી રહ્યા છે અને માણસોની જાજી એવી ભીડ તમે જોવા મળે છે. અહીં મિત્રો દેસળેશ્વર મહાદેવ મંદિરનું તમને દર્શન કરાવું છું. મિત્રો, તમે જોઈ શકો છો અહીં જાજી બધી મહિલાઓ અહીં એકત્રિત થઈ છે દર્શન માટે. આસપાસના વિસ્તારના લોકો પણ અહીં ઉપસ્થિત છે. તો મિત્રો, દર્શનનો લાભ લેવા ઘણા માણસો આવી રહ્યા છે અને દર્શનનો લાભ લે છે. આરતી મિત્રો હમણાં થોડી વારમાં જ પૂરી થશે, પછી આપણે કૃષ્ણ જન્મોત્સવનો ઉજવણી કરવામાં આવશે. મટકી ફોડનો કાર્યક્રમ પણ છે. મિત્રો, અહીંયા આ વિક્રમસિંહ અહીં સાઈડમાં બેઠા છે, તો તેમજ આ કિશોરસિંહ અને આ બાવળિયા સાહેબ જે જ્ઞાન સ્વરૂપ સ્કૂલના શિક્ષક છે તે પણ અહીં બેઠા છે, દર્શન માટે આવી ગયા છે. તો મિત્રો, અમારી આ ચેનલને અવનવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અમારી ચેનલનું નામ છે રંગીન રાજકોટ. તો મિત્રો, અહીં પાછળથી પણ તમે જોઈ શકો છો કે ઘણા બધા માણસો, ઘણી બધી બહેનો, મહિલાઓ અહીં ઉપસ્થિત છે. તેમજ અહીં દર્શનાર્થી બહાર પણ એટલા જ માણસો ઊભા છે દર્શન માટે, જે હમણાં થોડી વારમાં જ મટકી ફોડનો કાર્યક્રમ શરૂ કરવામાં આવશે. અહીં મટકી તમને જોઈ શકો છો, મટકીના દર્શન તમે કરી શકો છો. તો મિત્રો, આપણે આરતી અહીં પૂરી કરવામાં આવે છે અને હવે નંદ ઘેરા નંદભયો જય કનૈયા લાલકી, જે નિલેશભાઈ પરમાર માઇક લઈ અને બોલાવી રહ્યા છે, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. મિત્રો, અહીં વસુદેવ પણ અહીં બિરાજમાન છે, તે અહીં પણ રાખવામાં આવ્યા છે, જે કૃષ્ણ કનૈયા લાલને લઈ જઈ રહ્યા છે તેવો પોસ્ટ પણ અહીં મૂકવામાં આવેલ છે. અને આ કૃષ્ણ કનૈયા લાલ બાલગોપાલ અહીં બિરાજમાન છે હિંડોળામાં.
તો આપણે હવે થોડી વારમાં જ મટકી ફોડનો કાર્યક્રમ અને અહીં એવા નાના એવા બાલગોપાલને લઈ આવવામાં આવ્યા છે. ખૂબ જ સરસ રીતે તૈયાર કરી અને બાલગોપાલને અહીં લઈ આવવામાં આવ્યા છે. અને આપણે હમણાં જ થોડી આપણે મટકીને પહેલાં સ્પર્શ કરાવી દઈએ. તો આપણે નાના એવા બાલગોપાલને મટકીનો સ્પર્શ કરાવી અને મટકી ફોડનો કાર્યક્રમ શરૂ કરવામાં આવશે. તો આપણે મટકીને સ્પર્શ કરાવી દીધો છે મિત્રો. ખૂબ જ સુંદર નાના એવા બાલગોપાલ તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો મિત્રો નાના એવા બાલગોપાલના. અને આ થોડા એનાથી મોટા બાલગોપાલ જે મટકી ફોડશે હમણાં. તો મિત્રો અત્યારે મટકી ફોડી દીધી છે અને નીચે જે પ્રસાદ પડેલો છે તે લોકોને પ્રસાદ લેવા માટે ઉમટી પડ્યા છીએ અને અમે પણ થોડી પ્રસાદ લઈ લીધી છે. તો મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષો ઉલ્લાસથી આસપાસના લોકો, મહિલાઓ અને બાળકો તેમજ જે બીજા આસપાસના લોકો પણ આવી રહ્યા છે અને દર્શનનો લાભ લીધેલ હતો. અને અત્યારે મહારાજ પ્રસાદ બધાને વહેંચી રહ્યા છે. તો મિત્રો પ્રસાદ લઈને જ ઘરે જવું.
પંખા ક્યાં ચાલુ થાય?
તો મિત્રો અમારા આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Rangin Rajkot YouTube channel Rangin રાજકોટને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.